એ ગુજરાત સરકાર હોય કે રાવલ નગરપાલિકાની સરકાર હોય, 40% કમિશનની સરકારના વિરોધમાં આખે આખું ભાજપમાં જે ઈમાનદાર લોકો હતા, જે ભ્રષ્ટાચારથી ત્રાહિમામ થઈ ચૂક્યા હતા, તેઓએ આજે રાવલ ભાજપ શહેરમાંથી રજા લઈ અને કોંગ્રેસમાં જોડાયા છે.
ભાજપની ઉલટી ગંગાની શરૂઆત આજે જામ રાવલથી થઈ છે કે ત્રણ ત્રણ ટર્મના નગરપાલિકાના પ્રમુખ સહિત એમની સમગ્ર ટીમ, અનુસૂચિત જાતિ, ઓબીસી અને બાકીના તમામ લોકો જે છે આજે સત્તાવાર રીતે ભાજપની વિચારધારા છોડીને કોંગ્રેસની વિચારધારા સાથે આજે સંકળાયા, જોડાયા છે. એટલે હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી જે લોકો આજે જોડાણા છે એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આવકારું છું.
આજથી લગભગ 3એક મહિનાથી અમે લડત આપીએ છીએ, વારંવાર રજૂઆત કરીએ છીએ, એનો કોઈ જાતનો નિકાસ આવ્યો નહીં. પછી અમે એકવાર પાલભાઈને મળ્યા, ત્યારથી અમારી ગ્રાન્ટોનું થોડુંક કામ, અમને આશા જાગી કે અમારા કામ થઈ જશે. એટલે હું આજથી કોંગ્રેસમાં જોડાઉં છું અને તમામ પાર્ટીમાં હું દિલથી મદદ કરીશ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.